ગોલગપ્પે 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 પકોડી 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 લો પકોડી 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 પકોડી. લારી સેટ થઈ ગઈ છે હવે. ઘરાક આવે એટલી વાર. ઘરાકે ઠંડીના હોઈ જાય છે, બધા વસ્તી હોઈ ગઈ છે. પણ પકોડી ખાવા આવે તો સારી વાત છે. હું તો આટલો ફેરો ખાઈને આવ્યો છું, કોઈક ધંધો થાય તો સારી વાત છે. આ બધું બનાવી દઉં. આમ મસાલો બસાલો તો તૈયાર જ છે. મને ટેસ્ટ કરવા દે પકોડી કેવી છે પહેલા. એટલે પાછું ગરાક ખાય એટલે કે વળી હોતા કાઢે. પકોડી તો કમ્પ્લીટ છે હો. કોઈ આવતું એ નહીં, આ તો દેખાતું જ નહીં કોઈ. પકોડી પકોડી પકોડી, ચલો પકોડી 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 પકોડી, ગરમા ગરમ પકોડી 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 પકોડી, ચલો પકોડી.
અને કાળુજી બનાવો એટલે ફટાફટ બનાવો.
હા, કેટલા બનાવું?
વીસ રૂપિયાની.
વીસ રૂપિયાની.
પૈસા નહીં લાવ્યો પણ હો.
અરે આ મુહૂર્તમાં આવ્યા તો પૈસા લીધા વગર આયા.
એટલે એ તો કાલ આવી દે, આપણો વ્યવહાર તો ખબર તો છો.
અરે પણ હજી બુણીએ નહીં થઈ,
એટલે તે બનાવવાનું કદી બાકી રાખ્યા મેં તો પાછું આજે જ કીધું ને તમને, બનાવો હેડો.
પાછી નહીં આવ્યા, પણ હજી બુણી નહીં થઈ યાર. આ ડોશી પાન લેવા આવવું પડે મારે યાર.
ના, હું આવી દઉં.
કેવી બનાવું?
એક કામ દસની બનાવો મીડિયમ.
મીડિયમ બનાવું?
ઓ
પણ તમે મોટું બતાવો પેલા મને.
હા
તમે એની પકોડી ખાઈ શકશો, મોટી તમે ના ખાઈ શકો.
આવો. ના ખમું.
ચીખી બનાવું?
ના, મીડિયમ કીધું જ ખરી.
અરે એકલું મરચું ખોકા
ના.
ખો,
અલે અમે એકલું મેઠું જ છે.
એ તો મીઠું આવે જ. તમે યાર મારો આખો દાડો બગાડ્યો યાર વહેલા વહેલા.
અલે નેની બનાવો.
અરે ખો કે યાર, તો લોબલો નહીં આવ્યો? એને ઊંટ જેવડું મોટું ના મોટી મોટી પકોડી એના માટે હું લાવ્યો સ્પેશિયલ
ઓવા.
અલગ મેલેલી. આ તો આ તો તૈયારી છે એટલે યાર પાછળ તમે ચેડી જતા આવો ને તો ખાલે કરવાનો ભાવ થાય ને યાર.
હા,
એટલે ના ના હવે કોણ ખાય યાર?
એ હું એક આવતા
એ ક્યાંથી ભાઈ મારે ડોશી બોલી લેવી પડે જઈને.
ઓ કરવા.
આ પકોડી ખાવા
ઓવા.
કેટલી થઈ? તમે નહીં ગણી? અલે યાર ગણો જ ખરા.
અરે પટ્ટી બનાવજો તો હું તો નાની પાડું.
આલ્યા પૂરી થઈ ગઈ તમારે. તો તારો પાણી ક્યાં જઈને પીજો.
હાજી ભરિયાલો ને તાન
એ તો નહીં પીવાનું, આ તો પકોડી માટે છે.
કોરી થેલી ભરિયાલો હારો તાન.
કોરી ઠેલી ના ભરીને આલવાની હોય. જો તમે અડો હવે તારે
અલે કોરી તો આલવી પડે.
ઉપરથી બાચી ખાવી તો કોરી ઠેલી ભરીને લઈ જવાની.
થેલી ભરીને આલો.
ના ના મારે જોડો તમે હેડો યાર, બીજા ગ્રાહક મારે આવી તો ના આવી.
બીજી દહની બાકી બનાવી દેજો.
ના હવે ના બને, હેડો નીકળો તમે.
તો પેલા નહીં આલું હું.
જી હા, એ તો હું ઘેર આવીને ડોશી પાસેથી લઈ ગઈ.
આ માગો હાલે જા. ડોશી ના હાલે લ્યા.
તમને આલે એ કાલ મોટી તમને આલે, હું આવીને લઈ જાઉં પાછો.
હા તને આવજો તાન.
હવે
અલ્યા ખોટું મન નહીં રહા આવતા ના.
અરે મોન તમને મારા મફત નહીં હું મારે પકોડી બનતી કોઈ.
અલ્યા કોક દાડ ચા પાવો ને તો ચા નહીં પાવો.
પણ હું ચાનો લેટવો નહીં આવો.
હા તને આવજો તાન લેવા.
હા જો
હા.
પકોડી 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 તો પકોડી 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 પકોડી.
ભાઈ
હા
આ આપણા ગામમાં તો આયા તો શોખ હારું શોખ ખાવાનું હોય તો જીએ હેડજો બે જણા.
હા, આવા ગામમાં હારું શું ખાવાનું હોય?
તાણ
હવે આપણા ગામમાં શું મળે? ભજીયો, જલેબી, ફાફડા એરિયો મળે, બીજું શું મળશે?
અરે શોખ બીજું કોક બનાવજો ને યાર.
અલ્યા તને ના કરતા ખબર પેલું બાઈક આવા પીલી નાખશે સાઈડમાં ઉપર.
હા,
ઘેર તને બાજરીનો રોટલો ને કઢી ખવડાવું છે.
અલ્યા ઘેર કરીને રોટલો તો કાંઈ ખાઈએ છીએ.
આ તાર કઢી રોટલો ખાવાનો હોય, તાર હોય હું બીજું ખાવાનું હોય?
અરે શોખ ભાઈ નવી દુકાન બની છે ને આ બાજુ શોખ બની છે યાર.
ચોકડ દુકાન મારે એટલે હોભળજે, મોટો તું કે હું?
હા તું
આ તો પણ મને ખબર ગામમાં એટલી બધી નહીં, એમાં તને તો ખબર પડી?
આ મને વાત કરી હતી યાર, કોક આ વસ્તી વાત કરતી હતી, હું ગામમાં આવ્યો તો કા તે વસ્તી વાત કરતી હતી.
કને વાત કરી? તને કોઈ ખબર ના પડે, મારી વાત વાપર.
હા
તું જો તો ભજન ગાવા જોય છે ને, એ ભજન ગા અને પ્રસાદ મહાપ્રસાદ મળે ખાવાનું.
હા
તું હારો ભજન ગાજે હટ.
એ હેલો મારો સોભળો ને રણુ જોનાર.
આ પણ ચો નાઠો ઉભા વગડામ ચો નાઠો, આમ રાગા રાગા હેડ થોડો.
અલ્યા મને મારો પગ ઉપડા કે
પણ તારો પગ ઉપડે પણ મને અવાજ સાથે મારે હેડ તો ના પાડ્યા. તું તો હાવ કે યાર મોણસ છે કોણ છે?
અલ્યા પણ હું રાગે તમે ઉતરો હેડો મારા હંગાથી હંગાથી.
બીજું કોક હારું ભજન ગા, હારું ગાય, આખું ગોમ વાપરે છે ભજન હારું કો કઈ યાર.
એ હેલો મારો સોભળો ને રણુ જોનાર, હુકમ કરો તો પીર જાતર.
તો પણ તાર હુકમ જેવા જો તાન તમે જો, હું ઘેર જાઉં તાણ.
હા ના હેડો કે યાર,
અરે તાર હુકમ જેવા જો.
તે આપણો આમ જઈએ કે યાર
અલ્યા તમે તો મોણસ છો, કોણ છો?
તાણે
અલ્યા હું હાવ કે પેલું. અલે યાર તમને કોઈ ખબર પડતી નહીં.
પણ આવો ભજન તો કહીએ છીએ યાર.
અરે હું ભજન કહો તો ગા. આ એક કોક અવાજ આવ્યો.
હા એ જો પકોડીનો અવાજ આવ્યો છે.
એટલે પકોડી ખાવા ચાલશે કે ચાલશે કે વળી કઈ એમ ના કહેતા કે મને જલેબી ના ખવડાવી.
આવ ચાલ છે. ના ના પકોડી ખવડાવો તાન.
પકોડી જલેબી જેવી જ આવે, પેલી મેઠી આવે ને ખાટી આવે.
હારું હારું હેડો તાન. હા ખાટી આવે ને મોડી આવે,
અલ્યા ગમે તે ખાવી શકે.
ખાવી જ શકતા ને લડો.
અલ્યા હેડો તાન હેડો.
પકોડે પકોડે પકોડે, ચલો પકોડે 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 પકોડે, તો પકોડે
અલ્યા અલે બાલાજી પકોડી દેખાતી નહીં આ લખેલું.
આ હું તો અભણ છું યાર.
ઓહો હેડો એ તમે તને એટલા માટે તો હોઠો રહ્યો છે ફલતી.
પકોડે,
તું બોલ્યા વગર હેડજે હોય કર
અલ્યા અભણ છું એટલે ખબર પડતી નહીં યાર.
તો પકોડે.
તાણે હું. અરે ભાઈ બે રૂપિયા બનાવજો.
બે રૂપિયા પકોડી ના આવે, બે રૂપિયા આવતી છે
તમ ના આવે બે રૂપિયાની?
દસ રૂપિયા બનાવો તાન.
અરે આખા ગામમાં બધા મારા રૂપિયા રૂપિયા ના, અમે તો બે નહીં માજી.
ના. બે રૂપિયા પકોડી જ ના આવે પણ
તાને પાંચ રૂપિયા, આ બે રૂપિયા કીધું મા ભાઈ
અમે કેટલા જણા આયા છીએ? અરે ભાઈ તું આ ગા, તને બોલતા ના આવે. આખી જિંદગી તને ગોમ બતાવ્યું નહીં તો હું આવીને હું બોલી યાર.
તમે કે બે રૂપિયા મળે છે તાન.
તારા ખાવાની મતલબ કા તારે શું ખાવું છે?
હાર હેડો તાન પકોડી.
ભાઈ તને બોલ્યા કરો બારો. ભાઈ બે રૂપિયા બનાવો.
બે રૂપિયા પકોડી ના આવે યાર.
તમ ના આવે બે રૂપિયા પૈસા નહીં તાર શું છે?
બે રૂપિયા આવતી છે પકોડી ના. હાલ હાલ મોંઘવારી જુઓ તમે,
બે રૂપિયા આમ નાખું તો કોઈ લે નહીં.
હાલ તેલનો ભાવ કેટલો થઈ ગયો.
આ તારે વચ્ચે રૂપિયો જડો તો ગુદામ કાઢે છે.
એ તો સાચી વાત છે, પણ હાલ મારા યાર પોહાય ના યાર, મને પોહાય ના પણ યાર.
તમ ના પોહાય? તમે હું લાયો આમાં?
મારે જુઓ કે આ કેટલું છે વસ્તુ છે, કેટલું બનાવેલું છે.
એ તો બધું બટાકો છે, બીજું તો શું એમ હોય?
આમાં મરચું આવે, ચણા આવી, ડુંગળી આવે,
એ તો ચણા તો અત્યારે ઘેર પાકી.
ઘેર પાછી પણ અમારે તો હેતર છી.
તાણા એમની વેતર વગર આ બધું લઈને આયા છો?
અમે તો ધંધો કરવા આવ્યા છીએ યાર.
ધંધો કરાતા અમે તારો ખાવા આયા છીએ હોય કે તારો નાચવા આયા છીએ?
આ તો પતાને બે રૂપિયા પકોડી ના આવે, ત્રણ રૂપિયાની ના આવે.
ત્રણ રૂપિયા બનાવો.
હાલ નાનું છોકરું આવે તો પચાસ રૂપિયા ખાઈને જાય છે યાર.
તમે પતા નહીં કહેવાય તો હોય તો મારા ભાઈ
એ ભાઈ ખાવી જ નહીં હેડજે ઘેર.
તો હાપુરજો રે પાછો.
ના ના બે રૂપિયામાં માજે તો નહીં આવતો ને.
કોણ એ હાલ તો નહીં એમ ના કહેવાય વડીલજી.
આ
ઈવન દાઢી અમે તાકો પેલા. તમાર દાઢી, તારા દાઢી છે
આ કાળુબા દાઢી જ નહીં, આ કાળુબા નહીં
તાણે યાર હું વાત કરો તમે?
તા મૂકો કોક બીજો ઉભો છે તાન.
અલે હાલો મેલો સુખચંદી ઉભા રહો. પકોડી
લ્યો તાન
અરે ભાઈ, પકોડી ખાવાની છે નહીં ખાવાની?
ખાવાથી મતલબ રાખો તમે?
ખાવાની છે યાર.
ખાવાની છે.
કેટલાને બનાવું?
વાપરજો વડીલ, એક કામ કરો ને, પાંચ રૂપિયાની આલો.
પાંચ રૂપિયા પણ બે જણા તમે શું ખાઓ?
પાંચ રૂપિયાની કેટલી આવી તમારે? કેટલી આવો આમ કાયદેસરમાં કેટલી આલો તમે?
અળી પકોડી આપજો, અળી.
અઢી કા?
ઓહો,
અઢીની એક કામ કરો ને, ત્રણ કરો એટલે દોઢ દોઢ ખાઈ જઈએ.
એમ ના ચાલે બેન, ના મારે જે આવતી હોય તો આવી યાર.
એવું છે?
ઓહો, એમાં પાણી છે.
હવે આમાં શું છે? તમારે પાણી પીતે ચાલશે?
ના ચાલે, પકોડી જ ખાવી છે.
અલ્યા પાણી પી લ્યો કે
પોણી છે કોઈ મેળ ના આવે યાર.
એક કામ કરજો વડીલ, કારણ કે ઘણા વર્ષે મારા ભાઈને હું લઈને આવ્યો છું ગામમાં અને કદી ઓને ગોમ બતાવ્યું નહીં.
ઓહો ઓહો,
અને ગોમ બતાવું ને પણ હું ગોમ બતાવું એટલા માટે તો હોઠો આવ્યો છે.
ના હોય.
તાને એટલે તમારે ખાવી છે, શું કરવું છે?
તો ખવડાવો
એટલે નહીં ખાવી ના કરતા ઘેર જ
મને ખવડાવો કે હું તમારો રોવા બે આવું છું હમણાં હાલ.
તે બેસ કે મારું હું જા બેસ એઠો બેસ.
હા ને મારો ભાઈ તો પકોડી ખવડાવતો જ નહીં.
બોડું કૂટ બોડું કૂટ.
હું પોટું કુટા હા ગાડી લઈને આવ્યો પકોડી ખાવાને.
ખાવી હોય તો ખાવી હોય તો કૂટ મેલો.
અરે લે, આ કંચી માથા મેલો, પકોડી ખવડાવશે યાર.
પણ કંઠું કે માથા મેલા મારો મોટો ભાઈ છે, હું ના છોડું યાર.
તારું
તમારા તમારા માથા,
મર્યાદા હું નહીં રાખતો.
વપરો કે
તમારા માથા મેલો.
હા
અલ્યા તારું લોહી ભાળું તો મને પકોડી વધારે ખાવાનું મન થા. તું ચોરજ્યા કણકી માથામ
આ તમારી પકોડી પડી મારે નથી ખાવી. આ હેડ્યો યાર.
આ જતા રહો.
અલ્યા અલ્યા,
એ તો વાપરો વડીલ, એ રે ને એ શું છે ખબર છે?
ઓહો ઓહો,
એ થોડા પેલા એવા છે કે મગજના, એટલે એને ઈવન બોલવા તમારે રી ના ચડાવતા હો બા.
હા,
ઈવન આવડો શબ્દ તમારે બોલ્યા હોય ને તો હા ઓવ.
ના ના, આપણને નહીં બોલે યાર.
એક કામ કરજો, બસ એ તો હું પેક કરીને લઈ જાઉં છું.
અરે બોલાયો, પકોડી તો ખવડાવો યાર. પેક કરીને લઈ જાઓ.
અલ્યા વીસ રૂપિયા પેક કરો હેડો ફટાફટ.
અરે તમે ખાઈને તો ગયા છો.
આએ હું આવો, તમે તો આયા?
કેમ? અલ્યા હું હજી પકોડી ખાઈને જો કા.
આ અડધો કલાકથી માથાકૂટ કરું છું આ પકોડી ખાવા માટે.
કેમ? તે ખોકી તે હું તો આવી રહ્યો.
તમે હાઈ પૈસા આલો
પૈસા હું જ બાકી રાખે એમ પૂખો.
જેટલા બીજા દસ બાકી કરો.
દસ રૂપિયા. ના બાકી નહીં, મારે વીસ રૂપિયા ડોશી માટે પેક કરી આલો હડો.
ઓ અલ્યા વાપરો,
અરે ડોશી ઘેર બેઠી બેઠી ફોફડાઈ જાય, ફોફો ખાઈ ખાઈ.
આ ડોશીને ના ખવડાવાય યાર, તમે સમજતા નહીં.
તાર હું ખબર
ડોશીને તો પેલી એ ખવડાવવાનું કચરિયું.
હો પણ એટલે કચે ના પાવો
અલ્યા કચરિયું સાથે કાટપણ આવે, રોટલો બાજરીનો મસ્ત બનાવી.
કોઈ ના.
હું ના
અરે ભાઈ તમે પેક કરજો હજો ફટાફટ.
પૈસા લાવો યાર.
પણ વાપરો કે એ મુળાજી, તમારું નામ મૂળો છે કે તમે મારા બાજુના ગામના છો એટલે તમે થોડા ઓળખીતા લાગો છો, તમે થોડા વ્યવસ્થિત માણસ હોય એવો લાગે છો.
પૈસા બાકી કીધું ના બધા ભેગા. હા હો હા હો હા વ્યવસ્થિત.
હા તમે કેટલી પેક કરવી છે તમારે?
વીસ મિનિટ
વીસની પેક કરો અને દસની લ્યો અને આપણે બે ખાઈએ ને બીજી હું તમને એક વાત કરું.
હા. ના, હું તો ખાઈને જો માને ખાયો તો વાત કરીએ કરજો હાલ.
વાત ના પણ ખાઈએ તો પેટમાં વજન આવે તો વાત સારી થાય.
ના, પણ મારે તો વજન જ છે ને જુઓ. આ તમારે તો યાર આટલો જ વજન છે, કેટલો જોવો પછી. એ અલ્યા
ત્રીસ કિલો ના છો તો વજન છે, મને ઉપાડજો, જમ ઉપાડજો તો તાન
અલ્યા એટલે હું ના મારા હાથમાં જ ના આવજો, જો ના ઉપાડ્યો.
અલે ઓન કરતા ગમનો વલ્લો ગોળો છે તાણ.
હા, વાત સાચી.
એટલો બધો ભારે છું હું.
ઓહો,
તાર જો
કાલ સવારમાં બેન્ચર લઈ જાઓ મને, બધા કોમવાળા ભેગા થઈને. તમે
એ તો બધા આવું તમે લઈ જઈએ.
તમે નહીં આવો
ના ભાઈ, હું તો એકલો કા લઈ જાઉં?
જમ
એટલે બધા ત્યાં થો, હું એ ત્યાં થઉં.
યાર જો બધી માથાકૂટ કરજો, પકોડી બનાવજો.
આપણે વીસ રૂપિયા પેક કરજો જો માને ખબર બધું.
પૈસા લાવો પણ યાર, પેક તો કરું હાલ.
પૈસા દસ રૂપિયા પેલા વી આ ત્રીસ રૂપિયા આવી દો કાલ.
તે ને દસની આપણી બે ખાઈ જઈએ.
કાલ હાલ મારે
એટલે નહીં ખાવી મારે.
તું હતા વેલો વેલો શું તારું લઈને આવ્યો? મારે હજી કઈક રૂપિયાની ગરાગી નહીં થઈ યાર.
એટલે એ તો ઘેરથી તમારે કાર મોટી ડોસી મોઢું જોઈને આયા હોય કે.
અલે તમે એ રવા દો, મેલજો, એ તો ડુંગળી કાપવાનું છે.
અલ્યા કોઈ ડુંગળી કાપડ છે બિલકુલ ભાઈ નાટક કર્યાવાનો.
જો તમારે ખાવાની હોય તો પૈસા લાવો યાર, મારે બીજે ગ્રાહક આવી યાર.
હા તે બના પેક કરો એટલે વીસ રૂપિયા ખાવા નહીં.
પૈસા લાવો પેલા,
પૈસા કાલ ભેગા કીધા ના.
તો પાછા પકોડી ઓછી આવશે બાચીને તો
ના બાચી મોછી ના આવો.
તો તો રમારી ઘેર જતા રહો તાન.
હા એટલે કેટલી આવશે?
પાંચ પકોડી આવશે વીસ રૂપિયાની.
પોત તો વી વી ચાલીને કઈ ના આવો, પચાસ રૂપિયા થઈ તો ને આપણો.
આ તો દસ પકોડી આવશે.
હા તે માર ડોશી એકલી ખાવી છે, દસ પકડ કરી થઈ જાય.
પણ ઠેલી નહીં લાવ્યો હું, નહીં લાવ્યો.
થેલી હા જોવો
આ ધોતિયાને છેડામાં લઈ જાઓ
તો તને શરમ ના લેજો હેડ તો તું બગડો.
તો તો નહીં લાવ્યા તમે તો ઠેલી તાન.
તો કમ કરો કે તપેલી ભરી આલો, હું લઈ જાઉં.
દાપેલી તો મારો મસાલો બનાવેલો છે,
એટલે મસાલો હોય ભોય પાથરી જાઓ.
એ ભોય નંખાય.
તમ તો તું લઈને હાથ કરતી.
હું નહીં લાવ્યો, હું પેક કરીને નહીં આવ્યો તો યાર.
અલ્યા યાર ઓન કાઢજો યાર, આવડું આવડું બાકડું બધું.
અલ્યા એ તો એ ધંધાવાળા યુવાન હું ચોથી કાઢું યાર.
અલ્યા તને ઠેલું બેલું લાયા નહીં, હું લઈને આયા?
વાત આપણે હું એ તમારે જેવું ખોટું બોલતા ના,
અલ્યા ઓન કરી નાખવું પડશે હો.
કોઈને ખબર ના પડે કરી નાખો.
હા એક કામ કર.
એક કામ કરજો વડીલ, આ યાર તો તમને કોઈ આલી એવા લાગતા નહીં, પણ એક કામ કરો, જો હું મોટો માણસ, શરીરમાં પાઘડી જુઓ મારી, આ બધાની પાઘડીઓ જેવી જેવી.
હા, ઓહો ઓહો, સાચી વાત.
અલ્યા બધી રીતે મોટા છે, અરે કઈ દે વાત.
અરે મારી વાત સાંભળો, આ બધાની પાઘડીઓ દોડી મારી જેવી છે.
તમારે તો અલગ સાખી.
હા આપણે એક કામ કરો, પચાસની પકોડી કઈ નાખો.
ઓહો, હું તમારી કામ કરું પણ પેલા પકોડી એક એક ચખાડું યાર.
હા
તમે હારી લાગો તો પછી વાત કરો મને.
એવું છે, ચકાળો હેડો તાન.
ઓહો, કઈ ના બે જણા માથાકૂટ કરી છે, ચીકી લાય પકોડી કરીને ખવડાવ.
મોય બીજું કોઈ નાખતા ના, ધતુરાન ફૂલ ફૂલ.
ના બીજું કોઈ ના નાખું.
ગળી બનાવ ગળી.
ઓવા થોડી ગળી રાખજો, ચીકુ નહીં ખાતા અમે તો.
હા ગળી બનાવ.
તમાર તમાર મીડિયમ કીધી.
હા ના, હું તો મીડિયમ કીધી બસ.
મસાલો નાખું મોય?
ના
મસાલો ચિયો કોથરીનો ના નાખતા.
ના એવો ના આપો રહું લ્યો.
તાને
ઓન આલો, મારે મોઢું જાણવું. ઓન આલો, અલે ઓન આલો, મારે
અરે ના જેની બનાવી.
આ રે તમારા મોટાની છે.
મોઢું જાણવું.
ઓમ કા આ કરા.
ના તય આ કરો લેજો, ખવડાવજો.
અરે લ્યો કે લે જલ્દી
હટજો ફટ દઈને કઈ ના ખાવા આવે ને.
લ્યો.
એ એ ઓમાં ઓમાં લાલ છે, લાલ કલર છે.
એ લ્યો. આ તો ગળી છે ગળી.
આજે અમે જોયા છે તે મારે મરચું ના શાક જ હો કરી.
અલ્યા ગળી બનાવી યાર. તમે ગળી બનાવી તમે ખો પેલા.
અરે હવે ખોટ કઈ નહીં આબા મંડી લાલ
એ તો અમાર ચટણી બનાવેલી હોય એવી. તમે ટેસ્ટ કરજો ખાલી, ટેસ્ટ કરો, ટેસ્ટ
આ જેવું પેલું કર્યા વગર તઈ ખાઈ જજો, લેજો.
લે તે તે ચાખો પર હું ખાઉં.
કરો, તમે ટેસ્ટ કરજો ખાલી. કેવી છે મસ્ત છે ને ગળી?
પાણી લઈ લે તે બસ.
પાણી નહીં લાવ્યો હું. જો અચ્છા વાળું પકોડી,
એ અલે વાનો થયું
પકોડીનો આનંદ આવ્યો આનંદ.
હું થયું? આકર આકર, અલે આકર
બીજી ખવડાવો, બીજી ખવડાવો એમ કી, બીજી ખવડાવો એમ કી.
બીજી બનાવો ફટ દઈ.
ઓ લે બીજી બની આલું,
અલે આકર તો ન્યુ
બીજી બનાવો તાણા.
લે લે.
અલ્યા લે બીજી બની આલું. ચીકુ લાવજો ચીકુ.
અલે હું છે?
લે આ કોરી પકોડી આલો કોરી.
અલે વળી દારૂ પીવો.
ના તારું નહીં પીવા.
ના ના કોરી પકોડી આલો તમે. કેવી બની વાળું પકોડીઓ?
અલે હજુ આમ આમ કરે છે આ તો. હો નહીં ખાવી. લે, અલે ખો ખો.
અલ્યા કો પકોડી આલી છે.
અલે આવીને આવી પચાની ખવડાવી દઉં હું તને. બનાવજો પચાસ રૂપિયાની આવીને આવી.
પણ તમે ટેસ્ટ કરો કે એટલે કો.
ના હું તો હાલ ખાઈને જતો. હા.
યાર હે ડબલું હવા પકડ પડશે.
અલ્યા લે કે પકોડી ખાતા તો. અરે આવો, કેવી દવા કરી છે મારો. આવો પકોડી ખાવા, હું ખવડાવું. કઈ ના માથાકૂટ કરતા બે જણા આયા હતા તે. ઓ પકોડી પકોડી પકોડી.
હું લઈને આવ્યા કાળુજી, પકોડી લઈને આવ્યા છો?
અલ્યા તમને દેખાતું નહીં?
દેખાણું એટલા તો કીધું તવન.
તાન તમે કે હું લઈને આયા છે એટલે કેટલાની બનાવું?
આ તો પકોડી બનાવેલો પાંચ રૂપિયા બનાવ, વધારે નહીં બનાવી.
પાંચ રૂપિયા તો યાર તમારા શરીરમાં ચાલે નહીં.
આ તે સાત રૂપિયા બનાવ, વધારે તો બનાવી છે આપડે.
આઠ રૂપિયા.
હું ખાઈને આવ્યો ઘેરથી હાલ જ.
અલ્યા પચાસ રૂપિયા પકોડી ખાઈ જાવ યાર.
ના ના, પચાસ રૂપિયા નહીં ખાવી, એટલા પૈસા જ નહીં. તો આ બાકી રાખવા પડશે સાત રૂપિયા તમારે.
અલ્યા તમાર લો તમાર ભૂરિયા આવે તો પચાસ રૂપિયા ખાઈને જતો રહે.
ના ના, અમારે હું હાલ જ ખાઈને આવ્યો એટલે સાત રૂપિયા આપડે બાકી રાખવા પડશે પાછા. હવે
અલ્યા અલ્યા તમે પેલાનું મોઢું એવું જોઈ છે ને બોણી ની એક દીધા.
કનું કોણ આવ્યું તું?
આ પેલું રહ્યું ને મૂળિયું.
ઓ પેલો ઠેકનો તો બનાવ હેડો.
ઓવા તો બધા બાકી વાળા જડે આવી. કેવી બનાવ? તીખી બનાવ, મોળી બનાવ, મીડિયમ બનાવ?
ના ના, આપડે તો મીડિયમ બનાવ. ઓવા બદલી કાઢી નહીં ખાઈ મારતો.
લો કોતન તમ.
આ તો પરી રહેલી છે હવે કઈ.
અરે પડી નહીં ની યાર.
ના ના, બીજી બનાવો.
અરે આ યાર હાલ મુએ તો ટેસ્ટ કરવા બનાવી હતી.
ના ના, અરે ડીશ બદલી કાઢ, અરે બદલી કાઢ, પેલી બીજી લાવો ડીશ.
અરે પાછું મારે ધોયા કોણ?
એ તો તમારે ધોવાનું, તો એ પકોડી લઈને તમારે ધોવું તો પડે કે.
ક્યાં ડોશી ધોકો લે છે બધા.
એટલે ડોસી કહેવાનું ધોઈ નાખશે ડોસી. એ તો
ડોશી બાપડી આખો દાડો પકોડી બનાવે એટલે યાર
તે તમે જઈને ધોતા હોય તો તમારે થોડો ટેકો કરવાનો હોય.
હું આખો દાડો થાકેલો હોય.
આ રે હું છે મેઠું છે રે તાને
ના એમાં ગુંદ ભર્યો છે.
ગુંદ ભર્યો છે મોય
ઓહો ઓહો
મોય નાખવાનો કે
ઓહો ઓહો નાખવાનો હોય ચોટી ના જાય. દાઢો દાઢો ચોટી જાય પાછો.
ના ચોટી જાય તો કોઈ.
બાકી ખાવાની છે ને સાત રૂપિયાની.
ઓહો ઓહો ઓહો, સાત રૂપિયાની પાણીમાં વગર પડજો પાછા.
તમારી યાર નહીં થોડું જ
તાવું લઈને આયા તા ઘેરથી.
આ થઈ ગઈ સાત રૂપિયાનો દોડો.
સાત રૂપિયા બે જાવ.
બાકી તો બે જ આવી તાણ.
થોડી બનાવો, બીજી વધારે બનાવો.
તો વધારે પૈસા બનાવો હું તો મને યાર હેડો.
સાત રૂપિયાની બનાવો.
આજે સાત રૂપિયાની બની આલી,
સાત રૂપિયા બે ના આવું, દસ રૂપિયાની કેટલી આવું?
પણ બાકી તો બે જ આવી યાર. દસ રૂપિયાની ત્રણ પકડ્યો,
ત્રણ જ આવું.
ત્રણ જ.
હા, કદી એવું ના હોય વાત કરો ગામના તોય છે તો તોય
પણ લાવો રોકડા લો પોચાલો તો બસ તાણે.
રોકડા તો નહીં પૈસા તો ડોશીને આલ્યા જ નહીં ઘેરથી.
અમારે ઘેર બધા ના લાવવું પડે વસ્તુ, ડુંગળીને ના લાવવું પડે અમારે.
એ તો કાલ આવશે એટલે કાલ આલી દેવું તમને.
એમ તો બધા એમ કે છે કાલ લાલ દેવું, પણ કાલ આવજે લાવલી કે પમદાળ લાલ દેવું.
તમે થોડી પેક કર્યા ડોશી માટે લઈ જાવ ઘેર. હું
એક હું ઠેલી જ નહીં લાવ્યો આજ હું.
તો હું લઈને આવો તાન આવું છે તાન તારે હું છે તાને તો પેક કરી આલો, હું લઈ જાઉં બોક્સમાં.
એ તો ઠેલી નહીં, એ તો બીજું વસ્તુ છે. પણ પેક એમાં કરી આલું યાર.
આ તો ડીશમાં હોમાં આલો મને તાર.
એ તો ઘેર ના લઈ જા ડોશી પર ઘણા ઘેર જઈ.
એ તો પછી આલી જાઉં હું.
ના
એ તો હું આલી જાઉં પાછી.
ના તો ડોશી ઘેર જઈને ઘણા કે તો મેલીને આયા.
એ તો હાલ જ આલી જાઉં, ડોશીને આલી હોય આલી જાઉં પછી હું.
ના ના તમારે ખાવાની બીજી ખાવાની છે.
બીજી જ નહીં ખાવી, અમુક ખાય. આ બે પકોડી આલી જાય તો મને.
અને પેક કરી કના માટે લઈ જઈ તાર
આ ડોશીને નહીં આલવાની મારે.
ડોશી પકોડી ના ખવડાવાય યાર.
એ ખવડાવી પડે ડોશીને, ડોશીને તાજી તો કરવી પડે કે.
મારા ઘેર ડોશી તો પકોડી ખાતી નહીં.
હા હેડો હું જઉં તાન.
આ જો તાન આ પૈસા બધા આલી દેજો પાછા.
એટલે કાલ આવે એટલે આલી જોઈ.
તો પાંચસો ચાલીસ રૂપિયા છે તમારા. પેલાનું મોઢું એવું જોયું ને કાળ મોઢાનું તો એક કે હજી એક રૂપિયો ગલ્લામાં આવ્યો નહીં. કે ચોથી ઉઠ્યો હોય હડ્યો આવ્યો છે. બધા બાચી વાળા ઘરા ગયા. પકોડી પકોડી પકોડી.
એ એકલા પીન આયા મગોજી, એકલા આયા. અલ્યા ઉભા રહો કે લ્યા, કોમ છે થોડું માપ. આ ડોશીએ ભમરાળી એક તો ખાવાનું હાલતી નહીં, મારે એક તો લથડીયો ખાવો પડે છે. એના ટેન્શનમાં એક તો શું કરવાનું? અલ્યા કોક ખાવા વાળો આવ્યો હોત તો ખાવાય જોત. ભાઈ ખાવાનું એ દેખાતું નહીં, હવે શું કરવું? અલ્યા કોક પકોડી વાળો લાર્યો.
પકોડી
એટલે પકોડી વાળો કોક દેખાય, જવા દેજો પકોડી પાન.
પકોડી પકોડી પકોડી.
આ ડોશી એક તો ખાવા હાલતી હોય તો અમારે આવું શરીર થાય. પકોડી, એટલે પકોડી વાળા પકોડી બનાવી દે જલ્દી ફટોફટ.
હા, અલે બનાવું. અલે પકોડી આજ તો તમને ખાયા કે પકોડી તમે ખાઓ?
અલ્યા ડોશી ખાવા નહીં હાલતી કે?
અલે મારે લાડુ તોડી નાખશો જેટારો.
અલ્યા ના તોડી નાખું, પકોડી બનાવજો, ચીખામ ચીખી પકોડી બની બનાવો.
કેટલા બનાવું?
બનાવો કે તારે તો ખાય જેટલી ખવડાય એટલી ખાય, નહીં ખવડાય એટલી પડી રહે.
પૈસા પૈસા પડ્યા, પૈસા પૈસા.
પૈસા તો હાલજો તો નાઈ જવાના છે, ગોમના છીએ.
પેલા ભેમલાન જેવા હાલો પચાન પચાની કર કરતી
અલ્યા એ તો બાકી નહીં હાલતો, એટલા હાલમાં પડી યાર.
તો પણ હું કા પીવો છો તાણ?
અલ્યા બનાય કે દાઢિયાળું મગજ કોઈ યાર બનાવતું હોય તો
આ હા લ્યો, મફત નું ખાવું તોય વળી જો પેલી દાદાગીરી.
આ બનાય પકોડી યાર, તું મગજ ગાધા કેમ ખોટું?
આ વણાવાને માથાકૂટ કરાવવાના બંને હાલવા દે ને ખાઈને જાય હોયથી. કેટલા બનાવું?
અલ્યા બનાવો કે જેટલી ખવડાય એટલી ખાય, બીજી નહીં ખવડાય ઘેર જતો રે.
અલ્યા પછી યાર મારો બગડા માલ બનાવેલો.
અલ્યા એક કામ કરો, મારા ટોટિયા ઉભા નહીં રહેતા, હું ભોય બેસી જાઉં, મને ભોય આવો.
હા હા, આ તો બે હું આલુ બનાવી,
હાલો
મોટી પકોડી બનાવું.
અલ્યા મોટી બનાવ નાની બનાવ, જે બનાવી બનાવીને આલો કે.
કેટલી બનાવું?
અલ્યા ચીખી બનાવજે પાછો.
ચીકી બનાવું?
ઓવે
અરે મરચું થઈ રહ્યું છે, આજ તો લાયો જ નહીં.
હા, તાર હું લઈને આયા હતા પકોડી વેચવા?
મરચું નહીં લાયો, મરચું ભૂલી ગયો યાર.
હા
તાણા લ્યો લો, પકોડી પોઈ ના પડે.
અલ્યા અલ્યા સોર ચમ આલી હાથ ના આવું.
અલે ઓય એવા હાથ જ છે તાર ખો તે તાર.
અલ્યા સોર ચીલે હાથ આલો યાર, નહીં ખાવી મારતો.
અલે સો નહીં લ્યા.
અલ્યા નહીં ખાવી મારતો,
અલ્યા તારી આ શિખર ચોથી હેડ્યો આવ્યો, મારો તો આખો દાડો અમે બગડ્યો છે.
તને ના ચાલે આવું.
તમે ઘેર જાઓ, હું ઘેર હું ઘેર પકડાવું, હું ઘેર પકડાવું છો.
અલ્યા ઉભો કરજો મને, ઉભો કરજો તે, ઉભો કરજો તે મને.
તમે ઘેર તો હું ઘેર પકડાવું હેડો.
ના મારો વાત ખાવી તે પકોડી બનાવી લો ફટોફટ.
અલે તમે ઘેર જાઓ, હું ઘેર પકડાવું છું યાર.
અલ્યા પકોડી બનાવ કે આવું મગજ કો ખોટું યાર.
પણ તમે ઓય નહીં ખાયા કહો પકોડી.
અલ્યા આખું ગોમ વપરાય છે યાર, ખોટી માર ખાવ તે ગોમ વચ્ચે મારા હાથની.
અલ્યા યાર હું ધંધો કરવા આવેલો માણસ છું ને, તમે આ પકોડી તમે બંને તે ખાતા નહીં યાર.
તમે કહીજો સાઈડમાં યાર.
અલે ઓમ તમે બસ જો ઘરા કોક આવો તો ના ખાઈ યાર મારે.
આ તો તને પકોડી બનાવી લો ફટોફટ.
અલ્યો બનાવેલી છે લોકો, એ મરચું છે ને આખો થોડું વધારે
અલ્યા આ પકોડી દેખાય ભાઈ? આ મચાણા એકલા ફોફા એકલા ભરી ના લે, એ પકોડી તો કે માવો તો સજ ના.
એ તો ભરે. અલ્યા યાર બધું ભરેલું છે યાર.
અલ્યા માં મરચું તો દેખાતું જ ના, એવું પકોડી ખાય.
પેલા ભેમલા નહીં લાગે, તો પોણી નહીં વેળેલું, એમ લાગતું લાગતું આલી દીધું છે.
અલ્યા પકોડી ખવડાવી છે કે નહીં ખવડાવી? રીતિ રીતિ હું સાચું કહું,
પણ પકોડી હું ખવડાવતા એ ખાધા નહીં યાર.
આ તું હાકા હું હાલ જ આવું, ના ખવડાવી તો હે.
આ જો ડોશીને લઈને આવો છો.
શિખર ચોથી હેડે આવી છે, મારો આખો દાડો આજ ખરાબ છે, તો કોઈ રૂપિયાનો ધંધો ના થાય ને તોય ઉપરથી માલ ચેલો બગડ્યો મારતો. પકોડી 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 તો ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
કાળુજી પકોડી બનાવો.
હા, પકોડી બનાવું, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
ઓવા તમ ખાલી કરવા ભાવ છે
આ તો છેલ્લે છેલ્લી વખત ખાલી કરવાનો ભાવ થઈ ગયો યાર.
એવું છે? પેલા બનાવજો બે ત્રણ જેવી છે.
ઓહો, કેટલા બનાવું?
પેલા બનાવો તો ખરા, પૈસા શું હો?
ચાખવી જી તો આ મોટું આમ કરજો.
ચાખો તો ખરા, બતાવો તો ખરા. હા
અલ્યા તાર તો ઊંટ જેવડું તો મોટું છે.
હા તો તે બનાવો હોરી ચેરી હોય
મોટી પકોડી બનાવું.
મોટી મોટી કોણ ખબર તો છે કે હું તો ને એની ખાઉં છું.
ઓહો, સાચી વાત છે યાર. પેલી ભમરાળી લઈને આપું તું કા
એ તો ડોશી માટે પેક કરવાની છે.
પેક કરવાની લ્યો તાન. કેવી છે?
મસ્ત છે.
આ તો ખાલી કરવાનો ભાવ થઈ ગયો યાર હવે.
ખાલી કરવા ભાવ છે.
ઓહો, અરે તો અલ્યા અલ્યા હેડજો જલ્દી, મારે ઘેર જવાનું છે પાછું.
ઉભા રહો તો હું આવ્યો. ઉભા રહો હું આવ્યો.
અલ્યા આ લોબલો વળી તો જો. અલ્યા ચમ તગારું લઈને આયા?
ખાલી કરવા ભાવ ના કીધો તો અબ્બા હેડો.
એટલે આ તગારામ લઈ જાઓ.
ઓ વાહ, એટલે ડોશી માટે લઈ જવી પડશે કે પૈસા તો આલું છું,
પૈસા દસ રૂપિયા પોચ પકડ્યો ઈ.
પણ ખાલી કરવા ભાવ કીધો એટલે પણ વધારે છે કે હું તો પૈસા નહીં આલતો.
આ તે ખાલી કરવાનો ભાવ થયો કે વળી જાય? આ તે લાવો
પૈસા તમે બનાવો તો ખરા.
હજાર રૂપિયા લેડો લઈ જાઓ.
હજાર રૂપિયા ના હોય પાંચસો.
તાણે ફોન તો ના આવે યાર.
ખાલી કરવા ભાવ હોય તો એ તો એ જ હોય કે.
આ તો બે હજાર ની છે એટલે હજાર કીધા તમને યાર.
આ તો અબ્બા હેડો.
લાવો પૈસા પેલા.
પૈસા તો આલુ પણ આપવા તો દો.
ના પેલા પૈસા
પૈસા તો આલુ છું તો હાલે તો ખરા.
લાવો, પૈસા હેડો.
આટલા ના પેલું બધું મેલ લ્યો.
બધી લઈ જવી.
ઓહો, હજાર હતા પૈસા તો વધો છે.
હજાર રૂપિયા થાય પાછા. આઈને પાછા કે પેલાથી કેવું છું હું તમને. આ લ્યો,
આલા બધું આ રહ્યો અંદર ભરવાનો.
કેવું બધું? આ તો પકોડી એકલી જ આવે હજાર રૂપિયા તો.
એવું ના હોય તારે બધું બોલ્યા તા
બધું નહીં બોલ્યો યાર, પકોડી એકલી જ કીધી છે.
તારા પૈસા તો કાલ આવીને લઈ જજો.
એ એવું ના ચાલે યાર, પૈસા લાવો પેલા.
ના કાળુજી, આ મગાજી તમે
ના પકોડી લાવજે ભાઈ, પકોડી લાવ,
અલ્યા તમે
પકોડી લાવી નકર તારું લારું હાથી નહીં મેલું. પકોડી લાવ.
અલ્યા તમે ઓ મેળો યાર.
આ લોબડા પકોડી મેલ, પકોડી માં ખાવાની છે. પકોડી મેલ.
મગાજી એ તો હું લઈ લીધી.
અલ્યા પકોડી મેલ કરે કા પકોડી મેલ, ખાવાની છે પકોડી.
એ મગાજી હું લઈ લીધી. આવું ના કરે તાર.
અલ્યા તમે પૈસા લાવો, પૈસા લાવો.
પકોડી મેલ, પકોડી મેલ.
એ તો ઘેર આવી લઈ જજો.
અલ્યા પૈસા હોય લાવજો, આખા દાડાની મૂડી થઈ યાર.
ના કાળુજી, ના
અલ્યા પકોડો ભાજી ના હે મારો.
અલ્યા તમે આ પકડજો, તે પકડજો.
બાગુ.
અલ્યા
અલ્યા પકોડી લાય કે એક દાડો કીધું સંભળાતું નહીં વળી.
એ મગાજી ચોચી તમે આવી ગયા.
અલ્યા ખાઈ હોય લોબડા
મગાજી હું ના ચાલે તમારે.
તું ખાઈ જજી. પકોડી બનાવી.
પકોડી નહીં, તમે હેડવાન કરજો લે.
કાળુજી, તમે હાલ લેજો, તમે હાલ લેજો.
પણ આખો દાડો બગાડે, તમે હેડજો હજી. અલ્યા તું હેડ નહીં યાર, અમે
ના કાળુજી, આવું ના કરે.
અરે પકોડી બનાવો ને તમે.
પકોડી પકોડી નહીં, હેડવાન કરો, હેડો.
અલ્યા
આખા દાડાની મારા તો આ પથારી ફેરવી નાખી છે.
અલ્યા પકોડી બનાવો કે આવું કામ મગજ કો ખોટું.
અલ્યા તમે હેડવાન કરો કે યાર.
પકોડી એક આદી પકોડી ખવડાવી જતો રહો.
અલ્યા એકે નહીં, તમે હેડજો હજી.
અલ્યા બકરા દાદા એક તો ખવડાવી જતો રહું છું યાર.
અલ્યા આ વાળી હું વાળી હેડો, આમ હેડ.
અલ્યા એક આદી ખવડાવી જતો રહું.
આ ધંધો કરવા આયા ખબર નહીં પડતી તમને?
અલ્યા તારું દાઢું તો હાલે તોડી નાખે ખવડાય કે રીતિ રીતિ યાર.
અલ્યા દાઢી તો દાઢી તો મારી ડોશી અડતી નહીં, કદી તું તાર દાઢી અડી લે. ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી? હેડો,
અલ્યા આજી કરી રીતિ રીતિ કહું પકોડી ખવડાય કે લ્યા દાઢી યાર મને
પકોડી નહીં, પકોડી નહીં, હેડવાન કરો.
તારે ના ખવડાય કોઈ ના, હું તો લઈને જતો રહું.
આ હેડો. અલ્યા એ તો પેલા કૂતરા માટે મેં લેલી છે.
હા, આ તારા મોઢામાં કોક વળગ્યું આમ કરજો.
કૂતરા માટે મેં લઈ તો મારે કોઈ નહીં, તમે હેડો.
આ રીતે તારા મોઢામાં કોક છે.
મારે કોઈ નહીં, હેડો તમે.
અલ્યા હરી લે તારા મોઢામાં લે તારી પકોડી.
તમે હેડવાન કરો, હેડો નીકળો. પેલો શિખર ચોથી હતા ઉઠ્યો હવે હેડ્યો હતો. આખા દાડામાં તો પથારી ફેવરી નહીં, લાકડી મેલી ગયા, લાકડી હાલવી નહીં. આજ તો આજ તો આખો દાડો ખરાબ થયો, રૂપિયાનો ધંધો થયો નહીં. કાલથી પકોડીનો ધંધો જ બંધ કરી દેવો છે. અમે ઉતરાયણ આવે છે જલેબી ને ફાફડા ચાલુ કરું તાણે, અને ઉધાર બંધ.
અમાર જોડે આવજો ભાઈ.
પછી આખો દાડો લારી ધકેલા મરી ગયા.